નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીના સરદાર ભવન ખાતે સરદાર ધામ યુવા સંગઠન દ્વારા યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયાએ યુવાનોને માર્ગદર્શન આપ્યું હતું. સરદાર ધામ યુવા ટ્રસ્ટ દ્વારા યુવાનો માટે કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા અને સરદાર ધામ ટ્રસ્ટના ગગજી સુતરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષોથી આપણી સંસ્કૃતિ એટલે ટકી.
નમસ્કાર, જય સરદાર, જય હિન્દ.
આપણે કોઈ પણ કાર્યનો પ્રારંભ પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરીને કરીએ છીએ.
સરદાર ધામ ટ્રસ્ટ વતી હું આપનો પ્રમુખ સેવક ગગજી સુતરિયા બોલું છું. આજે સરદાર ધામ મધ્ય ગુજરાત આયોજિત મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત યુવા સંવાદનો કાર્યક્રમ આજે અંકલેશ્વરના આંગણે, એટલે કે સમસ્ત પાટીદાર સમાજ આયોજિત આજના કાર્યક્રમમાં ખૂબ સૌ લોકો દિલથી, પ્રેમથી પધાર્યા છે.
સરદાર સાહેબ એમણે સમગ્ર ભારતને જે કંઈ પણ આપ્યું છે, ભારત એનું ઋણ ક્યારેય ચૂકવી શકે એમ નથી. એટલે આપણા કાર્યનો પ્રારંભ આપણે દીપ પ્રાગટ્ય સાથે કરીશું,
આ યુવા સંવાદનો હેતુ યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ, ગતિશીલ સરદારધામ ટ્રસ્ટ શું કામ કરે છે, કોના માટે કરે છે, કેવી રીતે કામ કરે છે, એ વિચારિક વાતો દ્વારા યુવા શક્તિ હારે સીધો સંવાદ રાખ્યો છે.
પરંતુ ત્યાં સુધી એક નાની વિડીયો બાઇટ પ્રમુખ સેવકની પૂરી થાય, એમાં ડિસ્ટર્બ ના કરીએ, એટલે બે મિનિટ માટે આપણે શાંતિથી મૌન બેસી અને પછી આપણા કાર્યક્રમની આપણે શરૂઆત કરીશું.
આ કાર્યક્રમને સારી રીતે સજાવવા માટે મધ્ય ગુજરાતની અમારી યુવા ટીમ, એટલે કે યુવા સંગઠન અને યુવા તેજસ્વીનીના બહેનોએ ખૂબ કાર્યક્રમને સુંદર રીતે સજાવ્યો છે. એ બદલ મધ્ય ગુજરાતની ટીમને સરદારધામ ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન પાઠવું છું. અને આવો આપણે સૌ સાથે મળીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના એક વિચાર સાથે એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરીએ. સરદાર વલ્લભભાઈ પટેલના સક્ષમ, સબળ, સમૃદ્ધ અને સ્વાવલંબી તંદુરસ્ત ભારતના નિર્માણ માટે, એક પરાક્રમી સમાજના નિર્માણ માટે સરદારધામ કટિબદ્ધ અને સંકલ્પબદ્ધ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.